કતારગામની 19 વર્ષીય શિક્ષિકા આપઘાત કેસમાં મેલના સ્ક્રીનશોટ સામે આવ્યા છે. 14 નવેમ્બર 2024ના રોજ શિક્ષિકાએ સગીર આરોપીને મેલ કર્યામાં જણાવ્યું હતું કે એક વાત હું ભૂલી ગઈ કે બે વાર પાપ કર્યું હોવા છતાં વહી જઈશ તો પણ એ પાપ તમને નડશે. ઉપરાંત અન્ય એક મેલમાં લખવામાં આવ્યું હતું કે તમે સટ્ટો મરાવતા અને તમારા માટે એ પણ કરી લીધી. કતારગામની 19 વર્ષીય શિક્ષિકા આપઘાત કેસમાં મેલના સ્ક્રીનશોટ સામે આવ્યા છે. 14 નવેમ્બર 2024ના રોજ શિક્ષિકાએ સગીર આરોપીને કરેલા મેલમાં જણાવ્યું હતું કે એક વાત હું ભૂલી ગઈ કે મેં બે વાર પાપ કર્યું છે, તો હું વહી જઈશ પણ એ પાપ તમને નડશે. આ ઉપરાંત અન્ય એક મેલમાં લખવામાં આવ્યું હતું કે તમે સટ્ટો મરાવતા મને અને તમારા માટે એ પણ કરી લેતી. અન્ય એક મેલમાં લખવામાં આવ્યું હતું કે એક દિવસ ફાર્મમાં ઝઘડો થયો હતો ત્યારે તમે મારું ગળું પણ દબાવી દીધું હતું. શિક્ષિકાએ આરોપી સગીરને કરેલા મેલમાં વિગતો બહાર આવી. એફએસએલ દ્વારા 3000 પાનાનો ડિટેલ રિપોર્ટ પોલીસને સોંપવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા આ રિપોર્ટ કોર્ટમાં સબમિટ કરવામાં આવ્યો છે.
કતારગામ નેનુ વાવડિયા કેસમાં સગીર દ્વારા જામીન અરજી કરવામાં આવેલી. તે સેશન કોર્ટની જામીન અરજીમાં અમે મૂળ ફરિયાદી તરફે સોગંદનામું રજૂ કરેલું અને તે સોગંદનામાના અનુસંધાને એવી હકીકત અમે જણાવેલી કે સદર મરણ જનાર નેનુનો મોબાઈલ એફએસએલ ઓફિસમાં જમા કરાવેલ અને એફએસએલ દ્વારા તેનો રિપોર્ટ આપવામાં આવ્યો. તે રિપોર્ટ 3000 પેજ કરતાં પણ વધુ પેજનો છે. તે રિપોર્ટની પ્રાથમિક રીતે જોતા એમાં જણાય આવે છે કે મરણ જનાર નેનુ અને જે સગીર બાળ કિશોર છે, બંને વચ્ચે જીમેલમાં ઘણી બધી વાતચીત થયેલી. તે વાતચીતના એફએસએલ રિપોર્ટ આધારે તેના સેટ આપવામાં આવ્યા અને તે સેટ જોવામાં આવે તો નેનુ દ્વારા અને બાળ કિશોર દ્વારા બંને વચ્ચે ફિઝિકલ રિલેશન હતો તેવી હકીકત રેકર્ડ ઉપર આવી અને તે ફિઝિકલ રિલેશનના દ્વારા નેનુને ગર્ભ રહેલ અને તે ગર્ભપાત કરાવેલું તેવી પણ હકીકત સદર સેટમાં જણાઈ આવે છે. ત્યારે અમે નામદાર કોર્ટની અંદર 376 અને ગર્ભપાતની કલમનો ઉમેરો કરવા બાબતની પણ રજૂઆત અમારા સોગંદનામામાં કરેલી અને હાલના કિસ્સા જોવામાં આવે તો આ બાળક, આ મરણ જનાર પોક્સોની કલમ લગાડવાની પણ અમે રજૂઆત કરવામાં આવી કે આ બાળકી 18 વર્ષ કરતાં નીચેની હતી જ્યારે તેની ગુનાની શરૂઆત થઈ ત્યારે. હવે આગળ પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.